હમ આ કૂતરા ખોદીને પાડ્યું ને, ખાડો ઘણો ઊંડો, ડોકો કાઢી નાખ્યો પપૈયાનો.
પપૈયાનો ડોકો પણ કાઢી નાખ્યો છે.
આ જો, આખો ચેટલો મજબૂત હતો, કાઢી દીધો. હમ તરબૂચના વેલા વેલા નળી તસ આવી રમણ ભમણ કરી નાખી. ખેંચી ચેટલી
ઘણી બધી હતી.
આગળ એનો શેડો ચેટલો?
છેડો શરીરમાં આવી ગયો છે.
આ શું ફૂલે પટોણો?
ફૂલે બી ભટકાણા છે.
તો પગોમાં
હમ.
વેલા તોડી રમણ ભમણ કરી દીધા બધા. આ ડંખ માર્યો ફળમાખી, એ ફેરોમેન ટેપ લગાવીએ તોય ડંખ વાળું ના રહ્યું.
હા, ડંખ વાળું ફળમાંથી ડંખ મારે છે.
તરબૂચ તો થઈ ગયો, સો સો ગ્રામ તો થયો છે. અરે, સો ગ્રામનું છે, સો ગ્રામનું થઈ ગયું છે.
હા, સો સવા સો ગ્રામ જેટલું થઈ ગયું છે.
હવે આ તો જે બગડ્યું તો બગડ્યું, આગળ ના બગડે એનું કોક કરવું પડશે આપણને.
હા, હવે નુકસાન ના થાય એનું કંઈ કરવું પડશે.
ઝાટકા મશીન ગોઠવવું પડશે કો તો ફેન્સિંગ જરૂરી છે. એટલે ખેડૂત મિત્રો, તમે પણ તમારી આવી વાડી તૈયાર હોય તો ખેડૂત મિત્રો, આવા પાકોને બચાવવા માટે આપણે આજુબાજુ કોરે મેરે ફેન્સિંગ હોવી જોઈએ કાં તો ઝાટકા મશીનની વ્યવસ્થા કરવી જરૂરી છે, જેથી કરીને આવું બધું નુકસાન ના થાય. જય હિન્દ.